ત્યાં મારો તાળો થતો નહીં મારા જ્યો. અલ્યા, કરવા વેલાની તું મારી કદી ના થાય મેથી અનદાનું તું મારી રે.
હું કરીશ ભાઈ?
હું શકે?
અને તારા છોકરાની દવા બવા તો કરાય.
એટલે દવા તો જેટલી કરાવવાની છોકરા, હું દવા ત્રણ વખત હું લઈને આવ્યો.
અને હો છોકરાના હોમું જો લગા, છોકરાની દવા કરાય.
એટલે મારે ઊંટની કરાવું કે હું તો છોકરાનું કરાવું દિયર?
એટલે એ તો બધું કરવું પડે ભાઈ.
એટલે ઊંટે હું તો દવા ડોક્ટર બોલાય પણ હારું થતો દિયર.
ઓહો, એ તો
આ તાળો તો આ નાશો પણ મારો દિયર અટતો જ નહીં.
અચ્છા જ ગયો ના જાય તો બધું કરે.
મારો દિયર પણ શું કરવાનું કે તા હું એ દિયર માં કંટાળી ગયો છો અમે કે એનાથી તો આ તારો નહીં આ કરી ના પાડતો તો છે.
તાણા બધું બરોબર છે, પણ તું થોડા છોકરાના હોમું જો લગાડ ભાઈ તું.
તા પછી શું કરવાનું કે? પણ તું એ તારા પગની દવા કરા કે તમારે કીધા કણ
ઓહો, ભાઈ મારે કરાવવાની છે, પણ મારે મેળ નહીં આવતો એવો પડ્યો.
તાર ના હોય તો હું મારે કરે તારે તો જોવાનો દિયર.
ચાલો ચાલો,
છોકરાનું હોય તો જે કરશે, હું તો ઊંટનું કરે ઘરનું કરું દિયર.
એટલે ભાઈ બધી વાત સાચી, ભાઈ તો બધું.
જે બીમાર તો દવા કરાય કે શું કરો?
એટલે આ દવા તો કરાવી છે, પણ છોકરાને હોમું જો ઊંટનું જો એનું ઊંટિયો થશે.
એટલે આ છોકરાનો હમું જોવું પણ હું તો દિયર ઊંટના છોકરાના પૈસા તોય લાભમાં હતા હાલ. એટલે ઠંડુ હું તો ઊંટની દવા કરાવું કે છોકરાની દવા કરો કે?
અલ્યા ભાઈ, અલ્યા પૈસા ના હોય તો લઈ જા મારા પાસેથી.
એટલે કોઈ કાલના તો હું દવા કરાવું, કાલે દવાખાને જોતો પણ મારા હારાનો ડોક્ટર અંજી છે ને એવું આલીને પૈસા 300 રૂપિયા મારે મને પાછો મોકલ્યો.
પાછો આ પાછો મોકલ્યો હોય તો કાલ જઈએ, આજ નહીં તો કાલ જઈએ.
પણ હારું દવાખાન જો ખોતો બતાવે તો જે પણ સિવિલમાં નહીં મેળવે, મારા પૈસા નહીં તે.
દવા એટલે શિબિરમાં ના મેળવો ભાઈ, ઊંટોની દવાઓ તો શિબિરમાં ના થાય.
નાના છોકરા માટે દવા લેવી છે.
છોકરા માટે શિબિરમાં પોકી જા,
ઊંટના તો ડોક્ટર બોલાવે પણ મટી ગયું, પણ તારો ઓછો ખાય છે.
શિબિરમાં છોકરા લઈને પોકી જા, જીબવું હોય તો.
તે પછી ગોધના તો તા નહીં યાર તાના.
હા, તો ગોધીનગર પોકી જા બોલ્યા બોલો.
એટલે પછી તો દવા કરેલી ના માટે હું પછી આગળ રસ્તો કર તો તાજે કોઈ ખંગાય તો મને ફાવ, હું ભણેલો નહીં ને.
હા હા ભાઈ, એ તો એટલે મને બોલાવજે, પણ હું આય અંગાથી.
મને કોઈ બેને કે ઓમ જા કે ઓમ જા એટલે મને ઉકલતું નહીં કોઈક.
હા ભાઈ, હું આય અંગાથી, મને બોલાવજે ને.
અને તું તને ચેટલી ચોપડી ભણ્યો છે તો મને હંગાથી કહે છે.
અલ્યા ભાઈ, હું એ અંગૂઠો છું, પણ હું કરું કે આય અંગાથી.
કોકનો ભણેલો હોય ને છોકરો હાળો એવો ભણેલો છોકરો હોય એને લેવાનો છે.
હા, તો પછી ભણેલા લઈ જા કોકના અંગાથી.
તાન પર તમે આવજો ને એ છોકરાને લઉં અને પછી મારે દવા તો લાવવી પડશે.
હા, તો હું આય
આપા પણ પૈસાનો પણ ઊભો કરવું નહીં.
લાભી પડે. અરે ઊંટની વાત ઊંટના પહાણ રહી.
એટલે ઊંટ તો થા પણ છોકરાને બીમારી ના થાય.
ચાલો, છોકરાની કરજે ભાઈ.
બહુ ચારનો બીમાર છે મારે યાર. કયો શું કરે તમે કયો?
ઓહો, છોકરાની દવા પેલી કર, નિવાળો હોય તો.
ના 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 ના, કાલે તો હંગાથી એને કોઈક છોકરું ભણેલું હોય ને એના હંગાથી લેવાનું છે.
ઓહો, બસ બસ, એના અંગાથી લઈ જવાનું. હું આય અંગૂઠો છું તોય.
હા, તો તમે આવજો તે મારા હંગાથી મને બતાવજો કે ભાઈ મારે જે ચિઠ્ઠી લખીને આવે છે તો લખવાનું.
હા, હું આય. એ તો સાહેબ સાલે મારો ઓળખી તો હેડ ને ભાઈ, ઓળખાણ છે મારે ઘણી
ઓળખાણમાં તો ફેર પડે ઘણો. ઓળખાણ વગર શું છે, મારા જે પૈસા આપણા પાસે દૂરી લઈ આપણા પાસે પૈસા ના હોય કે હા લાવો પૈસા આટલા થયા, કોના આટલા થયા, આવું કરી છે.
સિવિલમાં ઘણી સૌ ઓળખાણો આપણે હુલા બીવું છે. એ તો આપણા પછી સમજાવીશું ભાઈ ન સિવિલમાં હેડ ને મેરવાળો છે મારાથી.
પણ એમાં બધો છોકરો ભણેલો હોય ને તો આપણે બધી ખબર પડે યાર.
હા, એ તો હું અંગૂઠો છું પણ મારા ઓળખાણ છે સિવિલમાં, હેડ છે ને.
તે ઓળખાણ વાળો હતો તો એને બોલાવી લેજો, તે આપણે એના સંઘાતે લઈ જઈશું ભાઈ ચાલો તું જા, આપણે ઘેર આવશે એને ચા પાણી કરાવીશું, બેહાડીશું ખાટલો પોતે.
હા, એ તો હાલી ગયું, એ તો બધું કર્યું અને પછી હાલી ગયું ને જોશી તો.
અને રાવણ છે કે કોણ છે એ?
રાવણ છે લે ભાઈ, આપણી નાતનો છે રાવણ.
રાવણ હોય તો મારે કોમ કરે આપણું યાર તાના, કારણ કે એવું હોય તો આપણું કોમ કરે કે બીજા લોવા લઈએ તો મારે આપણે
રાવણ છે, રાવણ આપણી નાતનો છે. ના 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 ના, બીજા તો હું કરવાના, બીજા ના કોમમાં આવું ભાઈ આપડે.
નકર આપણા પૈસા ના લે તો મારે કે હોય કાકા છો ને આ રીતે પૈસા લે, આ રીતનું લોબુ લોબુ ચિત્ર તો આપણા પણ પૈસા નહીં.
મારા હાળા લૂંટી ખોય ભાઈ.
એક તો મથીર કોકરા પણ લઈને તારા મારા જેવા પણ લઈને જ્યાં હોય, એટલે આવું કરે એટલે આપણા પણ પૈસા નહીં હોતા, બરોબર?
ના, હા ભા, હા બરોબર છે. હા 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 ભાઈ,
એટલે મારે એવું કરવું પડે કે તારા જો અંગાતે કોઈ છોકરું સારું ભણેલું હોય બચારું બતાવો કે કાકા હોય જાઓ હોય જાઓ, તો આપણે જઈએ, આપણે જોયું ના કે પેલા નંબરમાં જાઓ પેલા નંબરમાં જાઓ, આપણે જોયું ના હોય
હા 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 હા, એ તો બધું એ તો આપડે જો મેર સાહેબ તો આ શિબિરમાં હેડ છે ને મારા અંગાતે.
તો તમારે મેળવો તો પછી પેલો છોકરા બધા ભણેલો બોલે. એટલે આ મારો જો છોકરાને દવાખાને લઈ જવું છે પણ સારું શું કરવું કયો?
કોકના કોક તો આવશે રે ભાઈ.
અરે પણ કોઈક છોકરું ભણેલો તો ફાવે ને આમાં હારો. તું તો આપણે પણ તું એ માં અંગૂઠા વાળો છે,
અંગૂઠો તો ખરો ભાઈ, મને હું ભણેલો નહીં બાપા, હોબળી રે.
તો પછી આપણે બે જઈએ તો બધું ન કોમ, પણ છોકરાને લઈને ફરવાનું તો પણ કોઈક ભણેલું બચ્ચા કોઈક છોકરું હોય, કોઈ 10-12 ચોપડી ભણેલો હોય
હા ફરું તો મોય કોક હશે ને, કોક નહીં હોય ભાઈ.
તો કોક. અરે આ બેટા, અરે ચો જઈશ બેટા તું?
હા બોલો. હું તો ઘેર જાઉં આમાં.
અરે આ બેટા તારું કોમ છે.
હું કોમ હ?
અરે આ બેટા અમારા દવાખાના છોકરાને લઈ જવો છે, પણ અમે બેટા ભણ્યા નહીં, તે તારા જો કોઈક ભણેલું છોકરું ખોલે પણ હંગાતે આવે તો ઓને કશું આવે ને હું હેર પણ
હા હા. હમ. શું થયું હશે તમારા છોકરાને?
અલ્યા ભાઈ, એ છોકરાને એવું થયું છે તે ટરબાનો વોલ વાજો તાલ્લો એને બે મોદો પડ્યો છે, તે હમો જ નહીં વળતો.
બીમાર પડ્યો એમ?
તાના તાના હારું જ થતું નહીં, એટલે મારે દવાખાને બતાવવું છે.
ઓવો જન્મ ચીટનો છે.
તે હવે ગોધીનગર દવાખાને લઈ જાઓ ને તો સારું થઈ જાય.
એ તો બેટા લઈ જતો, પણ મારે દવાખાને સાહેબ કહે છે કે તમે અમદાવાદ લઈ જાઓ.
હા.
એટલે હું કે તારો છોકરો આવું કોઈક તારા જો બેટા ભણેલું મળે ને તો બેટા મને તો બતાવવા પણ.
હમ. તે ત્યાં જવું આપડે દવાખાને કે તો હું કાલે પછી ઘેર રહું, આપણે દવાખાને જઈએ એમ.
એટલે ભાઈ ચાલ જવું છે કે હેડ
આપડે તો કાલ કાળો વાંધો કાલ.
તો કાલ જઈએ, હાલો કાલ સોમવાર થાય છે.
હા,
કાલ તે સોમવાર થતો તો દવાખાને જઈએ તમારા છોકરા લઈને, હું બીમારી અમદાવાદ બતાવીએ આપડે.
હા એ બતા અમે જતા ગોધરા કે બે જણા, પણ મને તો બધું એ બધું સાહેબ મારા હારો બતાવ્યું કે અમદાવાદ લઈ જાઓ.
તે તમને ફાવે ને, તમે ગજરા છો ને એટલે તમને ના ફાવે દવાખાને.
અલ્યા ભાઈ અમન તો કોઈ રસ્તો જ નહીં હવડો આ બતાવતું લે ભાઈ, શું કરીએ?
આમાં જોતા બતાવે બેટા આમાં. તે કે ઘેર લઈ જાય એટલે કે અમદા કાકા લઈ જાય, એટલે અમે તમારે મેં પૂછ્યું કે ઘેર આવીને ભાઈને પૂછ્યું કે કોઈ છોકરું ભણેલું હોય તો આપણે આડું લઈ જઈએ.
નહીં છે.
તે કાલ આપડે ગોઠવો ને કાલ રિક્ષા કરીને આપડે જઈએ દવાખાને. શું હતો?
હા તો રિક્ષા કોક મોજ આવીને ભાડું હાલે, પણ રિક્ષા આપણે કહીને તું બેટા હંગાથી મારા આવજે અમારા.
હા તે ભાઈ,
તમારે એકને એક છોકરો હ, દવા કરાવો. ઊંટને એ રવા દો, ઊંટની દવા ચાલશે, છોકરાની દવા કરાવો. છોકરો એકને એક છે તમારે.
હું તો બેટા એક દાડે કીધું તો લાવશે કલો નાખશે, પણ આ છોકરા માટે તું બેટા તું મારા હંગાથી આવજે.
તે હું કાલ આવું, બીજું તો હું કહું કે આપડે જઈએ ત્રણ જણા થઈ.
હા તે કાલ આપણે સોમવારે જઈએ, આ રિક્ષા કરી લઈશું આપણે.
હા ભાઈ, હા, જવું પડશે. હવ હવ હવ.
હવે તે રિક્ષા કઈ કાલ ગોઠવો તો જઈએ આપડે.
પણ મારે એમ્બ્યુલન્સ કરે તો ના મારે ભાડું ના આલવું પડે.
હા ભાઈ,
એમ્બ્યુલન્સ કરાતી હે?
ચમ ચમ
ના, એમ્બ્યુલન્સ ના કરાય.
એટલે મફત આવે લે ભાઈ,
મફત આવે વાત સાચી, માં કેસ થાય.
એવું છે?
તાન.
એટલે મારે હું તો લોકો કે મફત લઈ જાય છે ને એમ્બ્યુલન્સ વાળા
એ તો આપડે નહીં કોમની એમ્બ્યુલન્સ.
તાન, એટલે પૈસા લે એમાં
ના,
પૈસા તો ના લે મારે, મફત છે.
એ તો બૈરોમાં આવે, બૈરોમ.
હું
એવું હોય?
તાન.
મારા
આ બહેરોના જ લઈ જાય, આપણને ના લઈ જાય?
ના લઈ જાય આપણે, એટલે
પણ છોકરો મારો બીમાર છે, ચમ ના લઈ જાય?
બીમાર નહીં, આપણે રિક્ષા કઈ પર સ્પેશિયલ.
એટલે આ મારો દિવસ તાપ ચડે છે, મારો તો કેટલો તાપ ચડે છે મારા દિવસ. આ તો જેલ ગધાડો મારો જેલ બોકડો હુઈડો છે લ્યા. એટલે મારા જીવ તાપ કેટલો ચડે છે લ્યા. એટલે આ જીવ તું કશી ઉભો થા, એટલે ઉઠ, એટલે ઉઠ. જેલ કશું કોમ ધંધો ને રાત દારૂ કરતો ને ઉધા કરતા હાના પડી છે દિયોર. કશું ધંધો ને કોમ કરતો ને કોઈને રાખો તો ઊંઘ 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 કરવાનું. તારાથી તો જેલ છોકરો હાળો ત્યાં તારે જે જઈ તો કોમી જતા હોય બધા બચારો હાળ જતા જેલ ભણતોય નહીં કે કશું કરતો નહીં. મારે જે વિતારવાળા ધંધા મને કરે છે, કયો શું કરવાનું આને દિયોર? આખો તો હાથી બે બે ટાઈમ ખવડાવવાનું મારે, અને મારા મજૂર થાય એમાં. એટલે જે વાના વાળા મને નહીં હમણાં આખો જે ચોક નોકરી વળગાવે છે ગમે તો જે ક્ષેત્રમાં પાણી દોમાં વાળા મોકલો છો, પણ તારે ઘેર આવવાનું નહીં. ખાઈ નાખો તો માજે રાતે જાગતો નહીં, ઊંઘતો નહીં, પાછો માજે હુઈ રહે છે કે એ ત્રણ વખત જ ઉઠાડ મારે દાળ તો છે 6:30 માજે 12 વાગ્યા લ્યા, 12 1 1:30 વાગે તોય માજે હને ઊંઘ આવે છે વાણા. એમ કેવું છે. અત્યારે બીજો છોકરો તો મારો દિયોર કોમી જતો રહે, આમાં મારા મજૂરી કરવા જવું પડે કે શું કર?
ઓહો, તો ઉપડે તમે બધા.
પેલા મફુબા છોકરો બીમાર પડ્યો.
અરે આ પેલો ભાઈ મફાનો છોકરો બીમાર પડ્યો છે તે ખબર લેવા જઈએ છે ભાઈ.
એ તો મારા ભાઈબંધી મારા આવવું પડશે ને.
આવો હેરો હેરો.
અરે આબુ તો પડે જ ને તને, તારે ભાઈ બંધ હોય તો આબુ પડશે ભાઈ તારે.
તો લેડો તાન.
તો આપણે બધાને જવું તો. અરે ભાઈ અમારે જવું છે ભાઈ તો.
ઓ કાકા, ચો હેડે?
અરે ભાઈ અમારે ભાઈ પેલો ભાઈ મફોમાં છોકરો મફાણો બીમાર પડ્યો છે તે ખબર લેવા જઈએ છીએ.
હા, કેવું થયું? હા,
અરે ભાઈ આમાં હું થયું છે ભગવાનને ખબર, આમાં અમારે તો જોવું પડશે કે.
પૈસા બીમાર પડ્યો
બીમાર પડ્યો અચાનક એ તો. ઓવા.
ઓલે ભાઈ બીમાર પડ્યો છે.
પૈસાનો ટેકો બેકો થતો તો આપડે કરીએ.
અરે ભાઈ કરવું તો પડશે ને તારે, કોઈ મરવા તો થોડું દેવાય.
એમ તો
સાચી વાત.
એમ કેવું છે, મોદું હોય તો દવાખાને લઈ જવું પડશે.
હા,
તો એ તો મારો હુઈ રહ્યો છે, જતો નહીં કોઈ નહીં
દવાખાન તો લઈ જતા.
લઈ જતા
લઈ જતા પણ હોવે, પણ નહીં કોઈ માફક નહીં આવતી દવા.
ઓવા ઘેરે લાયા હતા પા.
તે ઈવન તો ખબર પડે છે, કોઈક સુકાન લઈ જજો કે
અંગૂઠા સાફ છે ભાઈ, હું એ મારો ભત્રીજો થાય છે તે મારે હું એ અંગૂઠા સાફ છું.
પેલા રૂત્યાન લઈ જજો આપડા વાહનાન.
હા ભાઈ, અમે એને ગોઠવવું પડશે. શું કરે કયો, લાગે લાગે એને કહેવું પડશે કે અમે રિક્ષા બિક્ષા કરે અને
હા,
દવાખાન થી તો ઘેર લાયા હતા.
બોલાવે બધું કરે. દવાખાને તો જાતા પણ કે ડોક્ટર મળો જ કે અમદાવાદ લઈ જાઓ.
અમદાવાદ.
અમદાવાદ લઈ જવાના.
ઓવા બધો ફોટા પડાવવા પડશે ને બધું પેલું એ કરવું પડશે ને આવું બધું કે કરવું પડશે ને. અમે તો કશું અમને તો આવડતું નહીં લે ભાઈ.
તે પેલું એનું કીધું કે એમ્બ્યુલન્સમાં લાલ લઈ જતા.
એટલે એમ્બ્યુલન્સમાં નહીં ના કીધું અમે તો, પણ કે એમ્બ્યુલન્સ તો ના આવે લે ભાઈ.
સાચી વાત હતી.
એ તો બૈરા માટે જ આવે.
ઓવો આ તો કે બૈરો માટે આવે, એટલે અમારે તો પછી રિક્ષા કરવાની છે.
તાન
શું કરે કયો, આ રિક્ષા તો કરી જ પડે.
બરાબર,
હળો તને થોડું રાગ રાગે જઈએ,
ગમે તું કરીને લઈ જવાનું આપડે ઈવન દવાખાન.
સાચી વાત.
દવા તો કરવી જ પડશે ને તને, દવા કર્યા વગર થોડું ચાલશે લે ભાઈ.
આવો રોમ રોમ. પેલો તમારો છોકરો તો
હા ભાઈ,
આવો આવો બેસે પછી આવો ભાઈ.
એ તો ગયો.
આ બાજુ આવો લે આમ ફરી. શું છે લે ભાઈ, તારે કોઈક છોકરો મોદો પડે છે, શું થયું છે?
એટલે બીમાર તો સજ નહીં આયા, બોલાવ કેતા હતું.
તો બોલાય ભાઈ, ના બોલા
આરામ બારામ પડ્યો.
લે સંદીપ, લે ચો જોઈ લે.
એ છે ભાઈ
ઓ આવું કરો સંદીપ, આજે બીમાર છે, આજે બીમાર છે, આ બીમાર છે દિયર, આ કથા કે બીમાર છે, આ બીમાર છે દિયર, આ દિયર કે આવું કરે દિયર, આ બીમાર છે દિયર, આ દિયર આ મારા દિયર આ પોઝન નંબર થી રહી ગયો. આ તો આ પકડી છે કયો, તમે કહો છો બીમાર છે, શું કરું મારે કયો?
કરી જા મારા
આમાં દવાખાના મેં થાકી ગયો હું.
થોડો આરામ નહીં પડે માજે
અને બળે ફેર થોડો પડે, પણ આ પકડી છે મારે કોઈ સમજાતું નહીં મારા હારાનું આવું.
મારા જીઓ
માજે ઓના માજે આવું કરે છે, માજે ઓના શું કરવાનું કે હું ઘણું થાકી ગયો. આ માજે લોકો કે બીમાર છે કે દવા કરાય, તે દવાએ નહીં કરાય. આમાં માજે ઓને કરવું હું ઓના માટે કયો?
કોને ભાઈ લઈ તો જવું પડશે.
હમણાં પાછો હમણાં આવશે, તમે જોવો તમારું નાટક જોવો તો તમે જોવો એનો. અમે કે બીમાર કે દવા કરે, હું થાકી ગયો.
હા એ તો
જો આવું જે કરે છે, આવું કરે છે, એટલે આવું કરે છે, એટલે આવું પણ મહેમાન આવું ચાલે?
અરે અરે ભાઈ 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 રવા દે, એ ભાઈ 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 રવા દે, રવા દે ભાઈ. અરે ના ચાલે, મરવા દે, મરવા દે ભાઈ, બેસ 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 બેસ, હું જવા દે ભાઈ, જવા દે લે, જવા દે ભાઈ, જવા દે.
તાને દિવસ રોજ રોજ દિવસ લાઈ લાઈ રોમના દિવસ તાના દિવસ મારી મારી હવે કઈ નાખે દિવસ.
હું હે મારો જે રોમી લાગે છે ભાઈ.
અરે હરોમી છે યાર, ઓને હું કહેવાનું કયો?
મારો ગયો.
લોકો કે બીમાર છે કે દવા કરાય, હું દવા કરાવવાની કયો?
હું મારો તાર દવાઈ માથા પડી.
કેટલો દવાખાન દવાખાન જે નમ નમ જે તૂટી ગયો હું કયો.
હા ભાઈ, હા, હું કરા તાર
આમાં ઘર હેડાડું હું તો જે એનું કરું કયો?
એ ખરું મારા જીવન.
તાર શું કરવા મારે કયો? તમે કયો એમાં મારે કરવાનું કયો?
લઈ તો જવું પડે લે ભાઈ, વ્યવહારમાં કરવું લઈ જવું પડશે. શું કરે તાર,
કેમ શું ભાઈ હાથું છે બેટા મારું?
સાચું સાચું તમારું.
તાન ખોટી વાત છે મારી?
કરવું તો પડે ને તાર કરવી પડે.
સાચી વાત તમારી.
દવા ચેટલી કરે તમને ખબર છે ને મારી?
પાછી દવા લાવવી પડશે, બીમાર પડશે.
બીજું ટોપું કરવાનું તો બતાવી શક જણા, એ તો પછી એ બચ્ચા છોકરા કોક લઈ જતા ને આપો તો ગોળીઓ કરાવવાની ખબર ના પડે એનો. તો તાજે લખ્યાલું હતું એક બધું કે ભાઈ આ રીતે ગળાવજો, આ રીતે ગળાવજો, ગળાય તે ભાઈ થોડો ઘણો આરામ છે.
હા, બસ તાર પર લઈ જવાનો ફેર
પાછું એમ નહીં,
તો એક ટોપું કે આમાં ગોળીઓ પચી તો પછી ના લઈ જાઉં હું.
ખાવાનો
પાછું એમ એમ થઈ જાય પછી.
એ તો ગોળી પતી જાય. હા,
ના ના, એ ટોપું કીધું આરામ થઈ જાય ડોક્ટર કહેતો તો મને. આપણે તો ભણ્યા નહીં એટલે ભાઈ હું કહેવાનું, એટલે બચારે તારા જો હંગાતે આવ્યો તો મને બતાવ્યું તો રસ્તો બધો.
કરવું પડે લે, શું કરે,
તો કે આ કરજો એટલે જેલ મહેમાન પાણી પડે તો જેલ ભલાવો.
ભલાવ શું પણ વાતો ખો.
અરે જે કાંઈ તમારે તો ભલા મહેમાન પાણી તો પા. તાર જે પાણી નહીં પાતા લ્યો આવું કરે છે. અમે મહેમાન આયા હોય તો એ પાણી પાવું ના પડે.
કરવું પડે છે ભાઈ, કરવું પડે.
આમાં જે હું કરે કે આવું કરે છે કે બીમારી છે આમ છે, હું તો વાણાથી કંટાળો છે.
જો મારો
પણ આમાં કોઈક મહેમાન કે પાણી ભલાય કે ભાઈ પાણી પા, આમાં આવું કરવું ના પડે.
જો રમી શકે હું લે.
એટલે મારે બહુ માનતો ને કે આ મહેમાન આયા આપણે કે તો મહેમાન પાણી ના પાવું પડે.
પાવું પડે
પણ આ તો મારે કશું નહીં લ્યો. આમાં જે હું કઈ કઈ થાકી જવાનું કે જે અલ્યા કેટલા રહી લ્યા પાણી પર લાય
લે પા.
જો પીઓ પાણી. આ મારા હારાનું મારે જે મારો શું કરું, મારે મારા હારાનું આ બીમારી જે જતી નહીં, મારે જો બીમારી કશું છે ને મારા જે શું કરે કયો.
અલ્યા ભાઈ, બીમારી તો નહીં દેખાતી. હા, હળી મારો જો આમ તો રમી લાગે છે લ્યા ભાઈ.
પણ મારે જે માનતો જ નહીં, મારે હું ચેટલું કઈ કઈ થાકે, હું તો થાકી જઈ યાર વાળાથી.
તો દવા
લે લોટો.
ઓને પકડો, ઓને લઈ જવાનું કરો.
નહીં માનતો ચેટલો દવાખાનો તો ફેર પડી ગયો છે.
મારો જે લઈ જવો તો પડશે ભાઈ ઓને ગમે તે કરી.
હા, ફેર ઘણો પડી ગયો છે. પણ આજે રાહ ભૂલતો નહીં એટલે મારે જો ને મહેમાન મારો દેવું પડે ને.
ઓવા ઓવા, તોય લાયા તારે દવા ભાઈ નહીં.
દવા તો લાવે તો દવાખાને તારા જેવા બતાવે તો દવાખાનું સારું તું તે બીજું ટોપું કીધું છે. મારે ભાઈ મારો છોકરો બીમાર હતો ને, એટલે મારે એક છોકરો આવ્યો તે મારે આવ્યો પણ મારે જો નોમ મને આવડતું નહીં.
હા, અને માં જે રીતો આવશે ને ભાઈ, નહીં આવે.
એટલે આધા બેટા આય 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 આય.
હા બોલો.
અલ્યા ભાઈ, બીજું કોઈ?
એટલે બેટા મને તારું નોમ ભૂલી જશો હું.
અલ્યા ભાઈ, ઋતિક તાવાનું નામ તો સર્યા.
હા, ત્યાં મારે બેટા તું આવ્યો તે મારે મારા બેટા બહુ તારું સારું કહેવા, મારે મારા છોકરાના ઘણો આરામ પડી ગયો છે.
ઓવા
હું દવાખાન બતાવી નતું તમને કે આ દવાખાન તમે લઈ જજો, તમારા છોકરા તો આરામ પડી જશે.
ઓ ઘણો ફેર પડી ગયો બેટા, મારે ફરતો થઈ ગયો, ખાતો પીતો થઈ ગયો. પણ મને પણ તારે તો ભણેલા બેટા એટલો ફેર પડે, અમે નહીં ભણે એમાં આવું થાય છે કયો.
હું નતું કીધું તમને? હું 10 પાસ છું એટલે તો તમને કીધું તું કે આ દવાખાન તમે લઈ જાઓ એટલે દવા કરી દે છે ડોક્ટર.
ના પણ તમારે તો તારી બેટો સલાહ હારી અને મારો મારો છોકરાની ઓળખાણી હારી અને છોકરો ભણેલો હારો, એટલે તો આપણે કોમ છે ને કે અમણ તો આયે અડપણ ને હું એ અડપણ.
ત્યારે હેતે હેતે વાત કરીએ આપડે તાર.
તાને લે હાડો તો હંગાથી પાછો મારે જવું છે બેટા, એક ટોપું તે તારા હંગાથી તારા આવવું પડશે બેટા.
તો જવાનું હ.
એક ટોપું બચ્ચે મારે છોકરા મારે હારું થઈ ગયું છે.
હા.
ઓહો, તો એક ટોપું કરી તો મારા છોકરો મારે મહેનત કરતા થાય એટલે માળામાં સો સુધી કરવાનું કયો.
પણ રિક્ષા કરવી પડશે ને ભાઈ તારે.
પાછી રિક્ષા કરીએ આપડે, પછી આરામ પડ્યો હોય ને તો આપડે પાછા દવાખાને જઈએ રહ્યા.
હા, તે આપણે જઈશું, પણ તારા હંગાઈ બેટા આવી છે, મને આવડતું નહીં અને તું હતો તો મને ઘણો ફેર પડી ગયો અને તારા જો હંગાઈ તારે બતાવજે. અને અમારા છોકરા મારે અડધો અડધો આરામ પડી ગયો છે.
હમ.
અમે તો એક એક રોટલી ખાતા, અમે તો ત્રણ ત્રણ ચાર ચાર રોટલીઓ ખાઈ શકે હોવાની.
હા, તો હું નતું કીધું કે આ દવાખાને તમે લઈ ગયો.
ના બેટા, પણ હારું તારું ગુણ ના પડે, તારું હું બેટા કોમ કરે પણ મારે આમાં
અરે આ તમારા ભાઈ નહીં?
આ મારો ભાઈ છે. મારા છે છે.
ભાગા ભાઈ. હા.
ઓવા.
અરે હોફર ને ભાઈ, એક વાત કહું, આપણે રિક્ષાનું શું કરીશું? પૈસા છે તાર પાસે ને?
રિક્ષા તો ગમે તે કોકના આગા પાછા કરી ગમે માગશે નહીં આલે બચાવે કે પેલો છોકરો બીમાર છે ને બેટા, કોક ના આલે.
અલ્યા ભાઈ,
તે રિક્ષા તો બોલાવો મારા ભાઈ બંને હું.
તે બોલાવે તો આપણે ભાઈ.
લેડો તે આગળ પછી કાલ પછી ગોઠવીએ આપડે.
હા, તે આપણે ગોઠવવા પછી રિક્ષા ગોઠવવાની છે ને આપણે એને લઈ જાવ એક ટોપું જાણ એટલે મારો છોકરો કમ્પ્લીટ થઈ જાવ.
હા, તે આપડે જઈએ, બહુ બતાય તો એ દવાખાને જઈએ તો આપડે બધા હરખા ત્રણ જણા તમારા છોકરાને બોલાવી લઈએ.
બસ બસ, આમાં તો અરે મારે ખાવામાં તો ખાય
કાય ખરો ને તમારો છોકરો?
મારો માળો જો ઘૂઘરા જેવો છે.
છે, દૂધ નહીં હોતું તો એક તારા જે ભાઈબંધને કીધું છે કે બાપા દૂધ લઈ જજો મારા છોકરાઓને, તે બચ્ચા આટ આટલું હાલે છે.
હું તો કહું એક ગાય લાવી દે ને તમે.
ગાય લાવો પણ છોકરો થોડો અડતો ફરતો થાય, ગાય તો પછી હું લાવું ને.
હા,
થોડો છોકરો ખાતો પીતો થાય પછી હું ગાય લાવું. કીધું છે કે
ગાય લાવી દે તો સારું રહે તમારે.
અરે હોફર ને, ગાય તો સમાર ઘેર બાપા લઈ ગયો તો તાર લઈ જા.
તમારા બહેની છે તો શું હતું
તે ભાઈ તમે આગવી લાવી દો ને તો સારું રહે.
હો હો, વાંધો નહીં.
તે હું તો લાવી દઉં આ હેડો ને અમાર આ દા દાળ છે.
તમારે ડોક્ટરે કીધું હોય કે તમારા છોકરાને દૂધ ને એવું ખવડાવજો તો ભાઈ ગાય લાવી દેવી પડે.
હા, તો ગાયનું કીધું દૂધ પણ પાવાનું, ભેંસનું કે ના પાતે કે ગાયનું પાછું તમારે હવડું પડશે કે છોકરાને બહુ ખોરાક ગાયનું બેટા દૂધ વધારે મળે.
હા, તે ગાયનું ખાવાનું હોય તો ગાય એક નવી લાવી દો.
હા, તે મગાવી દઈએ, આમાં ગાય તો
તમારા છોકરા બોલાવે તો પછી દવાખાને જઈએ આપડે.
એટલે છોકરા તો બોલાવવા આવશે હમણાં, કાલ જવાનું જ છે મારે દવા.
એ આયો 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 આયો.
આવ્યો આ કરો જો, આ કરો મારો
અલે રવા દો,
અરે રવા દે ભાઈ, રવા દે, રવા
જો, આવું કરો કયો.
રવા દો, રવા દો, રવા દો, રવા દો, તમારા છોકરા ના મારશો.
દે બાપા, રવા દે. અરે રવા દે, રવા દે, રવા દે, રવા દે છોકરા ભાઈ.
આ વિડીયો હવે ખાલી મનોરંજન માટે બનાવે તો અમારા વિડીયો આવા ને આવા આવતા રહે છે યુટ્યુબમાં. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરે. હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે.
હા, કોમેડી કરવાનું ભૂલતા નહીં અમારી વિડીયો.